જો ઉતરાયણ પૂરી થઈ ગઈ છે અને જો આવા બધા દોરા હોય કે નહીં, એ મેદાનમાં બધેલી સકાવેલા હોય કે નહીં, ભેગા કરી લઈએ એટલે કોઈ જાતની પક્ષીઓને અડચણરૂપ થાય નહીં અને કોઈ પક્ષીઓની પગમાં ભરાય નહીં. એટલા માટે જો આપણે જો ગવડા પણ આવે છે. જો આવા દોરા છે ને મિત્રો, બધા ભેગા કરી લેવાના છે આપણે મેદાનમાં, જેથી કરીને છે ને પક્ષીઓ હેરાન ન થાય અને એક આ સેવાનું કાર્ય કહેવાય. આ બધા દોરા છે ને બધું ભેગું કરી લેવાનું છે. બધે દોરા પડ્યા છે મેદાનમાં. તો આવું કામકાજ છે મિત્રો. આપણે પતંગ તો સકાવીએ છીએ, પણ પતંગ હાથમાં આવી જાય પછી કટિંગ કરીને દોરા જ્યાં હોય ના હોય ને પીડ્યા રહે. તો એવા દોરા બધા આપણે ભેગા કરી લઈએ. જોઈ રહ્યા છો તમે, જો આ બધા દોરા છે અને આને આપણે સળગાવી દઈશું ચૂલામાં અથવા અને સળગાવી દેવાના ભેગા કરી, જેથી કરીને પક્ષીઓના પગમાં આવે નહીં ચણતા હોય ત્યારે. તો આ એક કાર્ય કરી રહ્યા છીએ. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. જો મિત્રો, એટલો આપણે દોરો આજ ભેગો કરી લીધો છે, પક્ષીઓના પગમાં ન આવે એટલા માટે. આ જો આ બધા મેદાનમાં લઈ જેટલા દોરાના બટકાની એવું હતું બધું વીણી લીધું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હવે આને છે ને હળગાવી દેવાનો છે મિત્રો, જેથી કરીને આના દુરુપયોગ ન થાય અને પક્ષીઓને છે ને કોઈ જાનહાનિ ન થાય એટલા માટે. તો મિત્રો, આને છે ને આપણે હળગાવી દઈશું હવે. તો અહીંયા વિડીયો આપણે પૂરો કરીએ છીએ. મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. તો મિત્રો, જો એટલો બધો દોરો હતો મેદાનમાં, આપણે વીણીને આવ્યા છીએ અને હવે એને સળગાવી દઈશું. સળગાવી દીધો છે હવે અને આપણું કાર્ય અહીં પૂરું થાય છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.